Gujarat માં કડકડતી ઠંડી પડી રહી છે. સવારે અને સાંજે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હવામાન ખાતાએ ચોંકાવનારી આગાહી કરી છે કે આગામી દિવસોમાં Gujarat માં ભારે વરસાદ પડી શકે છે.
આઈએમડી અનુસાર હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા થઈ રહી છે, જેની અસર Gujarat માં જોવા મળી રહી છે. Gujarat ના જિલ્લાઓમાં કડકડતી ઠંડી પડશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠંડીનું મોજું ચાલી રહ્યું છે અને તેનો પ્રકોપ આગામી થોડા દિવસોમાં ચાલુ રહેશે. ગાંધીનગર અને અમદાવાદમાં તાપમાન પંદર ડિગ્રીની આસપાસ નોંધાયું હતું. હવે વરસાદની પણ સંભાવના છે. આઈએમડીએ Gujarat ના ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરીની શરૂઆતમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. રાજ્યમાં છવ્વીસ ડિસેમ્બરથી વાદળો દેખાવાનું શરૂ થશે. વરસાદ બાદ દસ ડિસેમ્બરથી હિમવર્ષા થવાની સંભાવના છે. ઘણા વિસ્તારોમાં તાપમાનનો પારો દસથી બાર ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહી શકે છે. કચ્છ અને અમરેલીમાં કડકડતી ઠંડી પણ પડી શકે છે. હવે રાજ્યમાં ઠંડી વધવાની શક્યતા છે. સવારે ઠંડા પવનો ફૂંકાશે. ત્રેવીસ અથવા ચોવીસ ડિસેમ્બરે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ શકે છે. તેમજ બંગાળની ખાડીમાં લો પ્રેશર વિસ્તાર બનવાની શક્યતાઓ છે. તેની અસરને કારણે Gujarat ના કેટલાક જિલ્લાઓમાં આકાશમાં કાળા વાદળો છવાશે અને પૂર્વ પશ્ચિમ રાજ્યોના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે.